શિયાળાની શરૂઆત સાથે જ ગરમ કપડા પહેરી લોકો નીકળતા દેખાય છે ત્યારે સુરતીઓ માટે દર વર્ષે ગરમ ગરમ માટે સુરત આવે છે દર વર્ષે સુરતમાં આવી ગયા છે અડાજણ ખાતે આ ગરમ કપડાનું માર્કેટ શરૂ થયું છે તો સુરતના પ્રથમ નાગરિક સહિતના લોકપ્રતિનિધિઓના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન ઉદઘાટન કરાયું હતું રાજ્યમાં હાલ ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે વહેલી સવારે થઈ રહ્યો છે ત્યારે ઠંડીની સાથે તિબેટીયન લોકોનું પણ આગમન થઈ ગયું છે સુરતમાં તિબેટીયન માર્કેટ શરૂ થઈ ગઈ છે તિબેટીયન માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી પરંતુ

ટિબેટીયન માર્કેટના નિરાશિતો સુરતમાં આવે છે પોતાના દુકાનના સ્ટોલ કરે છે અને ગરમ કપડાંનું વેચાણ કરે છે સુરત મહાનગરપાલિકા અને સુરતીઓએ હંમેશા આ ટિબેટીયનોને ખૂબ સારો આવકાર આપ્યો છે તેઓને દરેક પ્રકારની સગવડ પૂરી પાડવામાં પણ સુરત મહાનગરપાલિકા અગ્રસર રહી છે અને તેઓને વેપાર ધંધામાં પણ સુરતીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે આ વર્ષે પણ આપણે સુરત મહાનગરપાલિકાએ પોતાની તે પ્લોટ તો મેળવ્યો છે પરંતુ તેના માટે તમામ પ્રકારની મંજૂરીઓ અને સુગળો સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે પણ સુરત મહાનગરપાલિકા અને મારા કોર્પોરેટરોએ ખૂબ સારી મદદ કરી છે અને તેના પરિણામે આ વખતે સમયસર માર્કેટનું ઉદઘાટન થઈ ગયું છે મને આપેલ માહિતી મુજબ આપણે આ માર્કેટ લગભગ ફેબ્રુઆરી મહિના સુધી ચલાવવાના છે અને મને ઉમીદ છે મને આ વખતે ખાતરી છે કે આ વખતે ખૂબ સારા રીતે આ લોકોનું વેચાણ થશે અને સુરતીઓ આ ટિબેટી માર્કેટનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેશે મને એ વાતનો પણ આનંદ છે કે ટીબેટીના ભાઈઓ બહેનો જે રીતે કપડા ફક્ત કપડાનો વેચાણ નથી કરાતા પરંતુ પોતાની સંસ્કૃતિ પણ સંસ્કૃતિથી સુરતના લોકોને અવગત કરાવે છે પોતાની સંસ્કૃતિથી સુરતના લોકોને માહિતગાર કરે છે અને સુરતના લોકો પણ ક્યારે ટિબેટીન માર્કેટ અહીં ખુલે તેની કાગડોળે રાહ જોતા હોય છે અમે તો રમૂજમાં કહેતા હોય છે કે જ્યાં સુધી ટિબેટીયન માર્કેટ સુરતમાં ખુલતું નથી ત્યાં સુધી સુરતમાં ઠંડી પડતી નથી આ પ્રકારનો પ્રેમભાવ સુરતીઓ અને ટિબેટીનો વચ્ચે રહ્યો છે अच्छा सबसे पहले मैं यहाँ के जितने भी पब्लिक है उन सबको मैं गुड मॉर्निंग और हार्दिक दिल से धन्यवाद करता हूँ और सबसे पहले आज हमारा यहाँ पे टिबेटन स्वेटर मार्केट का आज उद्घाटन ओपनिंग हुआ है और उसके बाद जो हमारा इस साल जो हमारा मार्केट जो है यहाँ पे अपने मकई पुल पार करके अडाजन क्षेत्र में सरिता सागर रोड के सामने अपना ऑपोजिट रिवर हाइट्स बिल्डिंग के बिल्कुल सामने यहाँ लगा है मार्केट और अभी मार्केट लगा के लग, अभी मार्केट स्टार्ट हो गया है और इस लास्ट डेट हमारा टू फेबर पंद्रह तक रहेगा दो हज़ार पच्चीस तक कितने स्टॉल लगे हैं यहाँ पे हमारा एक सौ इकसठ स्टॉल लगे हुए हैं और कौन कौन सी वेराइटी सूरत के लिए आप लाए इस बार जो हम हर साल ये कोशिश करते हैं कि हर साल कुछ नए नए लाए हम हमारे पास यहाँ छोटे बच्चे से लेके बड़े तक के लिए हर तरह के अलग अलग तरीके के हमारे पास वेरायटी है और हम ये आशा करते हैं कि यहाँ पे हर साल ज़्यादा से ज़्यादा कस्टमर आए और यहाँ पे भरपूर शॉपिंग कर रहे हैं रेंज कहाँ से स्टार्ट है और कहाँ तक है हमारा मार्केट में यहाँ स्टार्टिंग रेंज है सौ रुपये से स्टार्ट होता है और उसके फिर लास्ट एंडिंग या तो दो या तो पच्चीस सौ ऐसे तो गुण। तो गुण।